તારીખ ચોવીસમી જૂનથી રાજ્યના ભાગોમાં ચોમાસું ચોમાસુના બીજું વાહન આગળ વધશે અને તારીખ છવ્વીસ જૂનથી લગભગ ત્રીસ જૂન વચ્ચે અને ત્યારબાદ જુલાઈના પ્રથમ સપ્તાહ વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થતાં જળબંબાકારની સ્થિતિ થવાની શક્યતા છે. અત્યારે હાલ જોવા જઈએ તો લગભગ રાજ્યના ઘણા ભાગોમાં હળવો ભારે વરસાદ આકસ્મિક થઈ શકે. જેમ કે આજે સવારે અત્યારે ગાંધીનગરમાં વરસાદ જોવા મળે છે. સવારે વરસાદ આવે ત્યારે લગભગ તે પછી વધુ વરસાદ આવતો હોય છે. સવારના પ્રાતઃકાળમાં વરસાદ કે વરસાદના છાંટા જણાય તો ત્યાર પછી વરસાદ વધારે આવતો હોય છે. સવારના ભાગમાં પશ્ચિમ દિશામાં મેઘધનુ દેખાય તો તો અતિભારે વરસાદ આવતો હોય છે. પરંતુ આ એ આ બાબત અંગે જોઈએ તો હવે ચોવીસમી જૂનથી આવેલું ચોમાસું ત્યારબાદ તારીખ છવ્વીસથી ત્રીસમાં વધારે સક્રિય થશે, જેમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, કેટલાક ભાગમાં પૂર આવવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં આ આ વાહન પહોંચતા લગભગ પંચમહાલના ભાગો અને કેટલાક મહીસાગરના ભાગોમાં પણ ભારે વરસાદ થશે, અતિ ભારે વરસાદ થશે. કેટલાક ભાગમાં મધ્ય ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પણ આ વખતે કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં મહેસાણાના ભાગો અને લગભગ આ ઉપરાંત કડી કલોલ, વિરમગામના કેટલાક ભાગો અને સાણંદના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ લગભગ બનાસકાંઠા, પાલનપુર, ધાનેરા, સાંતલપુર આ ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં તો અતિભારે વરસાદ થવાની શક્યતા જણાઈ આવે છે. એટલે હવે રાજ્યના ભાગોમાં એક ભારે વાહન, ભારેખમ વાહન છવ્વીસથી ત્રીસ.